પાદરા, વડોદરા જિલ્લાના પાદરા શહેરમાં પાદરા નગરપાલિકાનો વિરોધ છે એ હાલ લોકો કરી રહ્યા છે. ગઈકાલે વોર્ડ નંબર 3માં એક યુવાનનું મોત થયું છે. આ પાદરા નગરપાલિકાના અધિકારીઓ, પાદરા નગરપાલિકાના ચારે ચાર ચોરોના કારણે આ લોકોનું મોત થયું છે. ખરેખર લોકો જે છે એ હેરાન પરેશાન થઈ ચુક્યા છે, કારણ કે ગોવા ફરવાનું હોય ત્યારે એસી ઓફિસોમાં બેસતા, એસી રૂમ લેતા લોકો અત્યારે લોકોની વેદના ભૂલી ગયા. ના કોઈના ફોન ચાલુ છે. અત્યારે લોકો અહીંયા આગળ છે. શું કહેશો, શું થયું?
આ છોકરાને પાણીને લીધે કરંટ લાગ્યો છે.
બોલો બોલો. આજે અમારી સોસાયટીનો છોકરો છે, 11 વર્ષનો છોકરો છે. કાલે એના પાણીની બે દરકાઈને લીધે એને આજે કરંટ લાગ્યો છે. પાણી ના હોત તો છોકરો બચી શકત. અમે 3 મહિનાથી કોલ કરીએ છે પણ કોઈ દેખાતું નથી. આજે આ ઓફિસ તૂટી જશે એમ. અને હું કહું છું,
ને મેન લાઈન કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર છે.
7-7 8-7 વર્ષથી આજ પોઝિશન છે હાઉસિંગની. બધી બહુ રજૂઆતો કરી, બહુ
50થી 60 વખત રજૂઆત કરી છે. 1 કરોડ લાઈન લોકો નાખી છે, એ લાઈન ફોગટ કરી પૂરી દીધી છે. અત્યારે લાઈન ચાલુ હોત તો અમારો છોકરો બચી જ ગયો હોત. એ જગ્યા પર અમારો છોકરો બચી જ ગયો હોત, એ પાણી ના ભરી હોત. અત્યારે સરકાર એટલો બધો ભ્રષ્ટાચાર કરે છે, બ્લોક નાખ્યા છે, 5 લાખના બ્લોક નાખ્યા છે. બ્લોક નાખી નીપ પાડી દીધા, બ્લોક ગમે ત્યાં ફેંકી દીધા એ લોકોએ. કચરો વાળો આવે છે કે 200 રૂપિયા આપો તો સાફ કરીએ. અત્યારે 1 કરોડની ગટર લાઈન નાખી, ગટર લાઈન ખુલ્લી કરાવો, રોડ પર રોડ બનાવી દીધા, બ્લોક ભાગી દીધા છે. અને છોકરો
ઢગલા વાળી વાળીને પાણી ગંદકી બીમાર પડ્યા છે.
અત્યારે તમામ
છોકરો કાલે ઓફ થઈ ગયો પાણીની માય. અમારો છોકરો જોવે, બીજી વાત નહીં. અમારો છોકરો જોવે. અમારે એક એક છોકરો હતો, અમારો બહુ જોવો છોકરો હતો. અમારો છોકરો નગરપાલિકા કરે જોવે, બીજી વાત નહીં અમારે. હા, એમના છોકરો ભર્યો તો એવું કરત, એમને ધરતી કરવા લાગત. અમારો છોકરો ભર્યો, અમારો તો છાતીનો છોકરો જ જોયો.
અને આ નિર્ણય અમારે તાત્કાલિક નિર્ણય જોઈએ, નહીતર આવી રોલી રોજ આવશે, રોજ આવશે, રોજ આવશે.
નિર્ણય જોઈએ, નિર્ણય, નિર્ણય જોઈએ, નિર્ણય. 11 11 11 બોલાવો, નિરાલી પટેલ ને બોલાવો.
નિરાલી પટેલ અહીંયા બોલાવો કે છે. નિરાલી પટેલ બેન અહીંયા બોલાવો.
તમારા કોર્પોરેટરો
અમારા કોર્પોરેટર કોઈ આવ્યો નહીં, નહીં કોઈ આવ્યો નહીં, આવતો જ નથી, જોવા નથી આવતા, જોવા નથી આવતા.
એ છોકરો મરી ગયો પછી એ લોકો જોવા આવ્યા હતા.
કોઈ નહીં.
એટલે ટાઈગર જોવા આવ્યા
બોલશે, બોલો બોલો, જેવું આવે.
આપણી સાથે વિક્કી શ્રીમાળી છે. વિક્કીભાઈ, અત્યારે અહીંયા આગળ આંદોલન ચાલી રહ્યું છે, ધરણા ચાલી રહ્યા છે, શું કહેશો?
અત્યારે સમગ્ર મામલો તમે જોયો કે આવતીકાલે જે પ્રમાણેની ઘટના ઘટી, 11 વર્ષનો દીકરો જે આ તંત્રના પાપે, અધિકારીઓના પાપે, કોર્પોરેટરોના પાપે, જ્યારે 3 વર્ષથી વધારે એટલે 5 વર્ષથી રજૂઆતો કરતા હતા, તમામ જગ્યાઓ પર રજૂઆતો કરી છે, તે છતાં આ લોકો જે અધિકારીઓ છે ને, અધિકારીઓએ કોઈ પણ જાતના પગલાં લીધા નહીં. અને આ પગલાં ના લેવાના કારણે તમે આજની તારીખમાં જુઓ કે એક દીકરો આજે જીવ ગુમાવ્યો છે આ લોકોના પાપે. એટલે આ લોકોને તો શરમ ને હવે આ લોકોને તો છે ને અહીંયાથી કાઢી જ મૂકવા જોઈએ. આજે જુઓ તમે, આ ચીફ ઓફિસર છે, આજે વાગ્યા કેટલા, આજે અહીંયા હાજર નથી. એટલે છે ને નગરપાલિકાનું જે વહીવટ છે ને એ આપણે દેખી રહ્યા છે. અધિકારી તમે જુઓ, ખુરશી ખાલી છે. માંગણી એ છે કે ત્યાં આગળ તાત્કાલિક ધોરણે જુઓ, આજે આટલા કલાક થયા પણ તોય હજુ ત્યાં આગળ કોઈ અધિકારી તરફથી કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. પરિવારને અત્યારે સાંત્વના આપવા માટે પણ કોઈ નેતા ત્યાં આગળ પહોંચ્યો નથી. તો હું એમને કહેવા માંગુ છું કે માત્ર તમે ખાલી કોબલે કોબલે વોટ જે આ પબ્લિકે આપ્યા છે એમની ભૂલ છે, એમની ભૂલ છે. આજે તમારા તમારા વિસ્તારની અંદર તમારાથી કામ ના થતા હોય તો તમારે છે ને રાજીનામું આપી દો, તમારી જરૂર જ નથી. જો જનતાએ પોતે જ પોતાના કામ કરવાના છે તો તમને ચૂંટીને લાવવાનો મતલબ શું છે? અને આજે તમે કોઈ રજૂઆતને ધ્યાનમાં લેતા નથી. જેટલી આવેદન આપો, અરજી આપો, લાગણી કરો કે માંગણી કરો, માત્ર ખાલી કેવું કે કાગળિયું લઈ લેવાનું અને એના ડૂચા મારીને કદાચ આ છે ને ગટરો એની જ ભરાય છે. એટલે અને એના માટે જ હવે તો આ પબ્લિક જાગી છે અને પબ્લિક તો હવે એવું કહે છે કે હવે છે ને ગટરો ઉભરાય છે તો ગટરો અમે જ હવે ફૂલ કરી દઈશું, અમે આજે જઈને ત્યાં આગળ ફૂલ કરી દઈશું.
શું ફોન કર્યો હતો તમે?
જે ઘટના બની એના આગલા દિવસે વાયર પડી ગયો તો અમે પાદરા જીબીને ફોન કર્યો હતો, તો પાદરા જીબી એવું જણાવે કે અમારા વિસ્તારમાં નહીં, અમારા હાથમાં નથી, આ ફક્ત નગરપાલિકાના હાથમાં છે. તો પાદરા જીબી નગરપાલિકા પર દોડે છે અને નગરપાલિકા પાદરા પર દોડે, નગરપાલિકા જીબી પર દોડે છે. હવે આ લોકો કોઈ અધિકારી એક જ પોતપોતાની જવાબદારી સ્વીકારવા માંગતા નથી, જેથી કરીને અમારી માંગણી છે કે ચારે ચાર કોર્પોરેટરો એમને રાજીને સસ્પેન્ડ કરવા જોઈએ. અને
મિત્રો, આ ઘટનામાં હું પોતે આજે પત્રકાર તરીકે આખી આ સમગ્ર ઘટનામાં પત્રકાર તરીકે હું કામગીરી આજે નહીં કરું. આ લોકોને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી આજના દિવસ પૂરતું આ માઇક નથી પકડવાનો અને હું એમની સાથે આંદોલન કરવા બેસીશ.
હાય રે ચોરો, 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 હાય રે હત્યારા, હાય રે હત્યારા, હાય રે હત્યારા! નગરપાલિકા, નગરપાલિકા, ચાર કોર્પોરેટર, નગરપાલિકા! હાય રે ચોરો, હાય રે ચોરો! દમણવાળા, ગોવાવાળા, ઉદયપુરવાળા, હાય રે ચોરો! ઓફિસ વાળા, ઓફિસ વાળા, હાય રે ચોરો!
બોલાવો તો ખરા કોકને, નગરપાલિકા વાળા આવું કે ચાલી ગયો છે. શાંતિ રાખો,
એમની ઓન ડ્યુટી કેટલા વાગે ચાલુ થાય સાહેબ? કોઈ હાજર છે? ઓન ડ્યુટી કેટલા વાગે ચાલુ થાય સાહેબ?
તમે શાંતિ રાખો, કોઈ બી એક જણને બોલવાનું, બધા બોલશો નહીં.
બરાબર.
તમારા માટે થઈને તો અમે અહીંયા
હા, બરાબર છે.
બાળકના ઘરના કોણ છે પેલા? બાળકના મમ્મી બેન. તો હું બેસી જાઉં, બધા બોલી લો એક વખત. ભાઈ, હું નીકળી જાઉં. તમે કહેતા હોય તો હું નીકળી જાઉં ભાઈ. તમે કહેતા હોય તો હું નીકળી જાઉં, જગ્યા ખાલી કરી નાખું.
આપણે સાહેબને રજૂઆત
સાહેબની વાત સાંભળો, 2 મિનિટ, 2 મિનિટ, બોલો સાહેબ, બોલો.
ચૂપ થઈ જાઓ બધા, ચૂપ થઈ જાઓ. સાહેબની વાત સાંભળો પેલા.
તમે બોલી લો ને બેન, દિવાલ સાંભળી લેશે. એવું કરવું હોય તો એવું કરવાનું, બીજું તો કોઈ છે નહીં. એટલે હું તમને એમ કહું છું કે ભાઈ, ગમે તે 5-7 આગળ પડતા માણસો હોય, એના ઘરના નજીકના જે બી હોય એ, અને આગેવાનો 4-5 જણ, કોકને મળો. માણસ વગર કરશો શું? ખુરશીને સંભળાવશો?
અધિકારી હાજર જ નથી સાહેબ, એટલે એને તો ખબર પડશે ને.
એની તો વાત ભાઈ, હું એની તો વાત કરું છું. તમે અમને કીધું કામ બોલાવો એવું? બેન, તમારી ફરજ છે બેન, જગ્યા છોડો, તમે છૂટા પાડો.
એક મિનિટ, એક મિનિટ. તમારી પાસે જેટલા બી કોર્પોરેટરો એ બધાને ફોન કરો, એમને ફોન કરીને બોલાવી આપણે કોઈ બહુ નથી, એમને કહી આવો.
એવું કહું છું, બહાર રહી લો, બહાર. એવું કોઈ ફાવે વ્યવસ્થિત. હા, બહાર રહી લો.
કોઈ સાફ સફાઈ નહીં, કશું જ નહીં, કોઈ કરતું જ નહીં. અગરબત્તી આપવા તૈયાર જ નહીં, કચરો સાફ કરવા નહીં, ખાલી નગરપાલિકા વાળા દવા નહીં, કશું નહીં, ખાલી વેરો લેવા. ઘેર જોવાનો જ. એનું ભવિષ્યનું શું?
એમને ખબર જ છે કે આવું આવું થયું છે. બધા જોઈને જ બેઠેલા. એમના ચમચા હોય એ ફોન કર દે, સવાલ જ નહીં. એ બધાને બહાર અહીંથી કાઢ લાવો, બધાને બહાર આવી જાય એવું કહી દો.
તમારી કમ્પ્લેટ કેટલી છે જોવો તમે.
સાહેબ સપોર્ટ કરવા આવ્યા છે, સાહેબને ના બોલો.
ના ના, સાહેબને નહીં બોલવાનું. સાહેબ આપણી મદદ કરશે, આપણે એમને નહીં કહેવાનું. એમને
એ લોકો ભાગી ગયા છે, તમને બોલાવડાવે છે, તમે લોકોને કશું કહેતો નથી.
આપણે તો એ ચાર આવે ત્યારે બોલવાનું, એ ચાર જોડે બોલવાનું. બોલવાનું હો ભાઈ ભાઈ.
બોલવાનું નહીં.
એ છે નહીં.
અંદરથી બધાને બહાર કાઢ લાવી બોલાવડાવે સાહેબ. જા પેલા ખૂણામાં જતા રહો બધા બૈરા.
તો ના જ આવે ને પોલીસ ફરજમાં થોડી આવે તો તમે લોકો પોલીસ.
આપણે બધા એક જ છે, આ બધા એક જ છે.
એ તો ના આવે, આપણે છોકરાને એને કેટલો જીવ ગાંડા જેવી થઈ જાય એની મમ્મી.
શું કે છે સર? બંધ તો કરાવી દીધા ભાઈ. એ બહાર કરાયા. શું કે છે? ફરી કરે છે, તે આવે છે, ફરિયાદ લખાઈ દેવાની.